હે ભેંસ વરસાદના ભેંસ ચારવા જઈશો?
આમ ફેરો છે
રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં જો ચાલુ થઈ ગયો વરસાદ. આમાં કાલે સવારમાં આવ્યો તો પમદી આવ્યો તો એક હરવડું આવી જાય, પછી પાછો નથી આવતો. અત્યારમાં તો એક દાણ આવી જ જાય, અને અત્યારમાં આવી જાય એટલે પછી કાંઈ કામ થાય એવું રહીએ નહીં.
પકડી લીધો.
એક ખરવડું આવે પછી બપોર પછી પછી કાલે આ જ રીત થયું, પછી હાવ ખુલ્લું થઈ ગયું હતું. અત્યારમાં જેવો તેવો જો ચાલુ થઈ ગયો છે, બહુ તો નથી. એની પર નેણ બીણ એવું બધું લઈ લીધું હતી, કારણ કે કાંઈક કાલની પડે ને કાંઈક અત્યારે વાટી છે. હું તો વહી ગયો ગામમાં, અત્યારે આવ્યો ને બાપા જ્યાં બેઠા.
ત્રણ દિવસ કેમ પકડ્યો?
હમ કાયમ સવારમાં એક હરવડું આવી જાય. હા,
હા,
પછી પાછું નો આવે, પછી ઉઘાડ થઈ જાય. અત્યારમાં આવી જાય.
હા, ત્રણ દિવસ.
હમ તો ગામમાં કઈક લખો વાર આવો નહીં હવે આવે તો.
આવો
હમ હા,
આપણે ન જાજો એ ઓલા મલકમાં દીધા સો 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 લાખ દીધા.
અહીંયા દી ખરા લખવા આવવાના હતા. હવે મોડા વરસાદ નો આવે, મોડા મોડા આવે પછી થાય સર.
આખા દી સો સો લાખ દીધા.
હમ સરકાર બગડ્યું હોય ને કોઈ મોલ આઈને લખવા આવવાના હતા, કેવી રીતે કેટલા ટકા દેવાના કઈ ખબર નહીં, પણ જોઈએ હવે શું કરે છે.
આપણે એટલું ન હોય, એટલું નુકસાન ન
હમ નુકસાની અમુક ને છે, અમુક ને નથી. પૈસા એને થાવ કપા પતી ગયા.
કપ્પા પતી ગયા એ તો ને માણસો મરી ગયા ઘણા, કપ્પા પતી ગયા,
હમ છે અહીંયા ઘણી નુકસાની છે, ખેતર હાવ તો એટલો વરસાદ.
ખેતર ધોવાઈ ગયા. હાવ અહીંયા વર્ષ સો સો લાખ દીધો.
હમ આપણે આપણે કરે કરાવે.
મોદી ગયો પરમ પરમ મોદી એમ કે ગયો હતી મલકમાં.
હમ બાપા રેડિયો સાંભળતા ને એટલે ખબર હોય.
હમ
રેડિયોમાં સમાચાર કાયદેસર ના આવે, બાકી ટીવીમાં ધ્યાન રાખો તો સમજાય ને ન.
હમ
રેડિયામાં તો ચોખ્ખે ચોખ્ખું આમ કહે ને એટલે સમજાય. ખાટલા ઉપર કૂતરું બેસી ગયું વાડીએ, તે દી બેઠું ખાટલામાં જ બેસી ગયું. હે તે તગડિયાઓ જાવ, વરસાદ આવે છે ના પલરી જા જા ને.
ફેરવતે હરિયા તૂટી જાય.
હજી છત્રી ફેરવાય નહીં હો, ફેરવે એટલે બગડી જાય,
ફેરવી એટલે જ માં દઈ દી છત્રીમાં.
ફેરવાય નહીં. એના ન ચાલે રે.
સાડા નવ થઈ ગયા ને વરસાદ અત્યારે સાંટા થોડાક રહી ગયા છે, બંધ થઈ ગયા એવું જ છે. એન પર ઢોરા બોરા સરે છે ને સારે છે.
ઉતાર.
અહીંયા છોકરા રમે છે.
તમે ઘર
સતરી લઈ લઈને પોગી ગયા વરસાદ.
પપ્પા, અમારું ઘર.
ઘર બનાવ્યું.
હા, જો
હમ
જમ હુઈ જાય હો. જો
સુઈ જાવ. હાઈન પડી ગઈ,
ચાલ ના, આજે હવારે પડી
ખબર પડ્યું.
બસ સાંજ પડે બસ આવ ક્યારે ભણવા જવાનું
છત્રી આમ ભાંગી છે, આમ રાખતો બંધ કરી દેવાય.
કેમ?
વરસાદ વગર
પણ હે ને બંધ કરો ને લાગે.
વરસાદ વગર હું ખુલી રાખે, વરસાદ આવે ખોલે.
વરસાદ ટીપા ટીપા તોય આવે.
કોક કોક છાંટા આવે.
ઓલાને છત્રી જ પડી જાય નાની નાની યાર. અમારી એની, અમારી હે, એની છે.
હમ હા, એવું ચોખ્ખું કરી નાખો વારીને અસલ મજાનું.
એક ઝીલી નીની હે ને એક પેંજી નીની.
હમ
આપણી મોટી આ ઝીલી તમને આ ઉડાડનારી કોને કીધું?
હું તો નહીં
રમાડતા નથી કોઈ.
નથી રમાડતા.
હા, ના, હું હાલો મારો રેવા દે.
છત્રી લે એટલે રમાડે.
પણ તૂટે આવી થઈ ગઈ.
હલો હવે વિયાવો બે પપ્પાની બટુ વિયાવો.
છૂટે એવી થઈ છે એવી હાલે, રમવામાં ગમે એવી હાલે.
હલો હુઈ જાવ હવે. હલે હુઈ જાય. આય આય હુઈ જાવ હવે, હાઈ પડી ગઈ.
હા, સાઈડ પાછું જો થોડુંક અંધારતું આવે, વળી પાછો વરસાદ આવે એવું લાગે. હમણે હરવડું આવશે, થોડુંક અંધારતું આવે. આ બાજુ હરવડું આવેલું આવે.
અરે હું ઓલા દાદા જોવા આવ્યો.
નીકળો મકોડા. જો તો હજે કાકડી વાળા લઈને.
હા જયદેવભાઈ,
મેં કે આ ભગત ને કપા હારો હે થઈને જોઈ આવી.
કપ્પા કપ્પા તો સારો હે, પણ હવે
વરસાદ આવ્યો.
વરસાદ થાય હું આમાં કાઢી લે, ફાલ તો બધો ખેરી નાખે, છોડવો વધે જાય. જો ફાલે આવે હે, આમાં ખરે નહીં તો થાય.
કઈ ફાલ જ નથી, આ શું કામ?
ફાલ તો હજી આવે પણ ખેરી નાખે ને એમ.
ખોટી છે.
હમ તારી રીત કેરી હસી થઈ જાય તો હાલે. નાની નાની થઈ કા
હમ
એમ તો ફાલ તો આવે, ફૂલડા ઘણા નથી દેખાતા.
આવે પણ ક્યાં આમાં ડેરું દેખાતું નથી.
ડેરા વરસાદ ન થાય એટલે થાય ખરી જાય. થાય ખરું હવે આપણા ભાગ, બરાબર.
હમ.
આંટો મારવા આવ્યા, થઈ ગયો વરસાદ ચાલુ. હવે કીધું ઘરે કેમ જવું?
ઘડીક રહી જાય ઘરે જાય.
ઘરમાં જ છે, જોજે પતરા દેખાડો છે.
એમ તો આ હે જો બોર્ડ ની ઓયડી.
હા, તે કયો હન કે નથી. વરસાદ ક્યાંથી ન્યા જઈ દો, કામ તો ન કરવું, ઓછું કરવું પડે ને.
હમ
વરસાદ ના જો હવે આમ આખો દી.
કપાન કેવી મજા આવતી, ટા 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 સાંટા પીડા રાખે પવન વગર.
હા, એ તો એને ખબર ઈ.
હમ ભાગવું
ભાગ્યો જઈ દેવે હવે તો વીધા બે.
અમારે પાણી વહેતા થાય છે
વરસાદ જો રહી જાય શું હરખી રીતનો.
એમ.
ત્યાં ખાલું છે એવું દેખાતું નહીં. લે લે લે, મેં કીધું વીયો ગયો. ડબ્બા ઉપર બે જા.
જોજો ક્યાંક અડી જતા શોર્ટ થાય, શોર્ટ થાય છે.
આ બાજુ રીજે હો, અત્યારે પછી જોખમ બહુ રે અત્યારે. એટલે ડબ્બા ઉપર બેસ, ડબ્બો હારો જ છે.
આ પાસે બોર્ડ હે, લાઈટ હેક નહીં.
લાઈટ તો હે તે
એટલે ત્યાં નો બેહાય.
એટલે તો જો છે દોડે હાથ બાથ ન લડાય. હાંધી ઓલું આર્થિંગ આવતો દોયડા.
ઓયડી નાની હે, હમાય એવું નહીં.
હા, હલવાઈ જાય કે નહીં એટલો બધો આવે કીધું.
હમ
ઘડીક બા અહીંયા ઉભા રહ્યા આવે અહીંયા આંબા થડે, પણ અહીંયા એવા મીના સાંટા આવા તો હવે કીધું બોર્ડ ની ઓયડી ગજા ખોટે ખોટા લુગડા પલારવા
મકોડા નીકળે
મકોડા નીકળશે.
એમાં હાઈલા આવે.
એ રહ્યા. એ વરસાદ થાય એટલે બહાર નીકળે ને કે કેટલોક વરસાદ આવ્યો જોઈ જોઈ જઈ દો. અહીંયા લે લગભગ તો નહીં આ જવા દેવો આ વરસાદ દોડીને જઈશું તો થશે.
છત્રી મંગાવો હાલો.
બહુ આવ્યો.
કાલ તો ઘડીક આવેલું વી ગયું, આજ તો રહેતો જ નથી.
હમ અત્યારે વરસાદ ફાઇનલી થઈ ગયો છે બંધ, અને ધાબર તો છે જ, પણ આ સરતા હતા છૂટા વરસાદના ઓયડી બોર્ડની ઓયડીમાં હતા, પછી અમે જાહેરમાં બધે ખાતા બાંધી દઈએ અને વરસાદ હવે રહી ગયો છે.
પીવાનું
એટલે
કિલો ખોળ દો અહીંયાથી.
જો આટલું પાણી રસ્તામાં ભરાઈ ગયું છે. અમે અહીંયા બોર્ડની ઓયડીમાં હલવાઈ ગયા, ચાલુ થઈ ગયો પછી ઘરે આવી પલટી જાય. એટલે આટલો આવ્યો અને અત્યારે રહી ગયો.
ઊભા રહ્યો, બી બહાર રહીને બોલો.
અહીં જા જો બા ડાયર વઘારે. જો પૂછતો બાને તમે શું કરો છો, પૂછતો પૂછતો લે લે બાને પૂછ કે તમે શું બનાવો છો. જો ડાયર બાફીને મેલી વઘારવાની. તમે શું બનાવો છો, તમે શું બનાવો છો કે હા, પત્તા નથી બા, ક્યાંય બાપા એ તોડી નાખી. હા, લે લે, વીણી લે, વીણી લે. જો વરસાદ બહુ જ આવ્યો, જો ખરા રાત ઢગલો થવા માંડ્યો, ઢગલો થાય ઢગલો. ખરવડા પર જે આવે ને નેવા એવા બહુ જ સુહવા માંડ્યા. પણ બહુ વરસાદ વેર્યો, ભૂકા કાઢી નાખ્યા. ચાર પાંચ દિન માન ખાલું પડ્યું, વળી પાછો ચાલુ થઈ ગયો.
મરચું, ટમેટું, હળદર.
કેવી મીઠી લાગે છે એમ છે? એમ મોરી ડાયર કાઢી બાઈએ કાં તારા હાટું મીઠી લાગે છે? એમાં એમાં તીખી, આમાં મોરી. કા તાર કોથમરી નાખ. તાર તીખી ખાવી છે, મોરી ખાવી છે? હમ
મીઠી છે ને, સારી છે ને.
તીખી ખાવી તો દવ બા એમ કીએ, એમ ખવાય હાથમાં. બેવના આજે એકલા હે એટલે રમે, બીજા બધા ભણવા વહી ગયા.
આ સણિયાની હોત ભેગી નાખી થોડી.
કે બાએ ખાતી મેં ખાવા એટલે ખૂટી જાય. હા, મીઠી મીઠી. આમ તો કર, તું ખા તું ખા તું ખા.
વાગ્યા છે પોણા બાર અને આ બપોરાને જો તૈયારી થઈ ગઈ છે. ને અમારે છે આજ બીચ, આપણે વાત નથી કરી.
નરસિંહના સમસી બટા. હે
ચમચી દે બાપાને ને બપોરા કરવા અમારે ફરાર આજ ખીર બનાવી, એક ફેર હામો બનાવી, એક ફેર ખીર બનાવી. આમાં વેફર, આમાં સેવડો અને આમાં છે સાસ.
ના યાર
દેવાંશી નું આવે ફરાર કરવા.
વરસાદ છે ને એટલે નહીં આવે તો
હાથ પાડી આવું
એ ન આવે, સુઈ જઈએ.
એમ.
મોડું થઈ ગયું, સાડા બાર થયા. અલગ ફરાર ને તૈયાર થઈ ગયો, ફરાર કરી
હું તો સાડા બાર થી મેં પોણા બાર કીધું, પોણા એક થવા આવ્યો. હા
તો સાડા બાર નો થયો.
હાલો કરી લે ફરાર. મોન ફરાર કરવા પોગી ગયા છે. હું લઈ આવ્યો, આવતી જ નથી.
આ દેવાન શેક જ છે કા બીજા અંદર ભણવા વહી ગયા, ભણવા વહી ગયા.
ચાલ
જો તૂટી પડી ગઈ.
હમ હાલો,
હા હાલ ખાવા મને હાલ કાંઈ કા દેવાન છે લઈ આવો, ખીર બહુ ભાવે નહીં, ખીર ભાવે ને ઈ ભલે ને પડી જવી, આમ મન ખાવા આવું હાલે.
રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજકના પાંચ સાડા પાંચ જેવો થયો ટાઈમ. ને ભણી તો વી આવ્યો તો નાની બાજુ સા મૂકી છે ને કોઈ કોક આવ્યું છે અને મારા પપ્પા ત્યાં ગયા છે. ને આજ તો રહ્યો ને બસમાં નતા આવ્યો, મારા પપ્પા રહ્યા ને ફોર્મ ભરવા આવ્યા હતા એટલે અહીંયા એના હારે વી છીંધોભાઈ ને મારા પપ્પા ને હું તે મને લેવા આવ્યા હતા. એટલે ઠેલો પછી રહ્યો ને આ દેવ સુમીને દઈ દીધો તો એ લેતા આવ્યા વાહે ને પછી અમે જો વી આવ્યા હતા. ને લેસન નહીં એટલે કરી નાખ્યું હતું અહીંયા રહ્યું ને. અને આજ પાછો હતો અમારે અહીંયા વિજ્ઞાન મેળો, તે બપોર પછી હતો અમારો. પછી છેલ્લા પીરિયડમાં ઠેઠ વારો આવ્યો હતો. આ નવમો પીરિયડ આવે ને આ તેરે પછી તાત છૂટી ગયા તે પછી વયા ગયા ઘરે.
અત્યારે પાછો જો વરસાદ ચાલુ થઈ ગયો છે
એને જો મગન સાહેબ ક્યાં ભણાવે
અને થવા આવ્યા છે હાથ. એટલે આજ તૂટક તૂટક આખો દી વરસાદ ચાલુ જ રહ્યો છે. વચ્ચે કડી બગડી નતો આવ્યો, વળી પાછું ચાલુ થઈ ગયો ને એ રીતે મીડિયમ વરસાદ આખો દી ચાલુ ઘોડે જ કહેવાય. ને પછી હું વહી ગયો તો મોહનનું આપણે ફોર્મ ભરવાનું હતું તો ફોર્મ ભર્યું અને એની નિશાળે અને વાંકાનું બીજું થોડુંક કામ હતું ને એ બધું કરવા વહી ગયો. પછી કંઈ શૂટિંગ નથી કર્યું. અને વરસાદ ટ ચાલુ હોય એટલે પછી મોબાઈલ આપણે એલા વોટરપ્રૂફ કવરમાં હોય એટલે પછી શૂટિંગ બૂટિંગ કાંઈ ચોખ્ખું દેખાય નહીં ને નથી કર્યું. અને અત્યારે ફાઇનલી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે જવાનું છે રામા બાપાના મંદિરે. રામા બાપાના મંદિરે નારિયેળ વધારીને, આજ બીજ છે ને તો નારિયેળ વધારી પછી એક ટાણું કરી લે. તો જવાનું અહીંયા મારે મોહન કે છાંટા થોડાક હરવા પડે ને પછી જાય. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી નાખી અને મળી એક નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.